બનાસકાંઠા લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે નેતાઓ ચૂંટણી પ્રચાર માટે ગામડા ખૂંદી રહ્યા છે. ત્યારે આજે બનાસકાંઠા કોંગ્રેસ ઉમેદવાર પ્રતિક ભટોળ દ્વારા લાખણી તાલુકામાં ચૂંટણી પ્રચાર કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં ધારાસભ્ય સિયાભાઈ ભુરિયા, વસંત ભટોળ સહિત કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા. અલ્પેશ ઠાકોરે ઉત્તર ગુજરાતની પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા અને ગાંધીનગર સીટ પરથી ચૂંટણી લડી રહેલા કોંગ્રેસના ઉમેદવારો ન જીતે તે માટે 90 કરોડની સોપારી લીધી હોવાનો સણસણતો આક્ષેપ દિયોદર તાલુકા પંચાયત ઉપપ્રમુખ બળવંતજી ઠાકોરે કર્યો હતો. માટે આવા લોકોથી હવે ચેતવાની જરૂર હોવાની બાબત ઉપર તેમણે ભાર મૂક્યો હતો.
વોટ એમાં ખોટા બગાડો છો. દોસ્તો, 90 કરોડની અલ્પેશ ઠાકોરે હોપારી લીધી. બનાસકાંઠામાં કોંગ્રેસ ન જીતે, પાટણમાં જગદીશ ઠાકોર ન જીતે, મહેસાણામાં સીજે પટેલ ન જીતે, સાબરકાંઠામાં કનુ ઠાકોર ન જીતે અને ગાંધીનગરમાં સીજે ચાવડા ના જીતે એવી 5 સીટોની જવાબદારી લીધી કે એકે સીટ ભાજપવાળાને અમિત શાહને કે નહીં જીતવા દ્યું. આ શંકરને રંગો બિલો બધા હરખા.